કચ્છમાં શિક્ષકોની ભારે ઘટને લઈને મુંદ્રાના આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તાત્કાલિક પગલાંની માંગ. હાઈવે જામ, શાળાઓને તાળાબંધી સહિત કાર્યક્રમોની ચીમકી અપાઈ. કચ્છ જિલ્લામાં લાંબા સમયથી ચાલી રહેલી શિક્ષકોની ખાલી જગ્યા બાદ શિક્ષણ કાર્ય અસરગ્રસ્ત બની રહ્યું છે. ખાસ કરીને પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટને લઈને મુંદ્રાની આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે રજૂઆત કરવામાં આવી છે. ભુજ ખાતે યોજાયેલી પત્રકાર પરિષદમાં ટ્રસ્ટના પ્રમુખ ગજેન્દ્રસિંહ ઉર્ફે ગજુભા જાડેજાએ જણાવ્યું કે, રાજ્યમાં સૌથી વધુ શિક્ષકોની ખાલી જગ્યાઓ કચ્છમાં છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા ચાલે છે, છતાં સ્થાનિક ચૂંટાયેલા પ્રતિનિધિઓને શિક્ષણની અગ્રતા વિશે કંઈ જ ચિંતા નથી. તેમણે સ્પષ્ટ શબ્દોમાં ચીમકી ઉચ્ચારી કે જો આગામી સમયમાં સમસ્યા ઉકેલાશે નહીં તો એક દિવસ શાળાઓ બંધ તેમજ હાઈવે જામ કરાશે. સાથે જ તેમણે રાજ્ય સરકારના પ્રવેશોત્સવ પ્રચારની પણ ટીકા કરતા કહ્યું કે જ્યારે શિક્ષકો જ નથી ત્યારે બાળકો ભણશે કેવી રીતે? આ શાળા પ્રવેશોત્સવ ફક્ત તાઇફાઓ છે તેવો કટાક્ષ કર્યું હતું. આ અંગે ગ્રુપના તખતસિંહ સોઢાએ જણાવ્યા અનુસાર કચ્છની 1600થી વધુ પ્રાથમિક શાળાઓ પૈકી 100 શાળામાં એક પણ શિક્ષક નથી, જ્યારે 150 શાળાઓ માત્ર એક શિક્ષકના ભાર પર ચાલે છે. માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓમાં પણ 500 જેટલી શાળાઓમાં શિક્ષકોની મોટી ખામી છે. બન્ની પચ્છમના આગેવાનો પર ઉમર સમાએ જણાવ્યું કે લખપત, અબડાસા, ખડીર જેવા વિસ્તારોમાં મોટાભાગની શાળાઓ શિક્ષક વિહોણી છે. તેમણે કહ્યું કે મારા પોતાના તુગા ગામમાં પણ એક પણ શિક્ષક નથી. આડેસરના અજયપાલસિંહ જાડેજાએ રાપર તાલુકાની સ્થિતિ અંગે જણાવ્યું કે આડેસરમાં લગભગ 50% જેટલી શિક્ષક ઘટ જોવા મળે છે. તેઓએ આરોપ મૂક્યો કે શિક્ષણ મંત્રી તરીકે કચ્છના પ્રભારી હોવા છતાં સરકાર કચ્છ સાથે અન્યાય કરી રહી છે. અંજારના યુવરાજસિંહે પણ આ મુદ્દે વિચાર વ્યક્ત કરતા જણાવ્યું કે કચ્છમાં શિક્ષકોની ખાલી રહેલી જગ્યાઓ ભરી શકાય તેમ છે, છતાં તેમણે બીએલઓ જેવી બિન શૈક્ષણિક કામગીરી સોંપી રહી છે.
હું ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ, આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજની જે પ્રેસ કોન્ફરન્સ છે એ બાબતે વાત કરું તો કચ્છમાં લગભગ ઘણા દાયકાઓથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન ચાલે છે. કે મતલબ આજકાલનો પ્રશ્ન નથી, 2-5 વર્ષનો કોઈ પ્રશ્ન નથી. વર્ષોથી શિક્ષકોની ઘટ બાબતે કચ્છની મીડિયાની અંદર આપ જોતા હશો ને ડેટા કઢાવો તો એમાં ખબર પડે કે 40-50 ટકાની ઘટ એવરેજ રહે જ છે હરહંમેશ. એના કારણે કચ્છનું શિક્ષણ દિવસે દિવસે નબળું થતું જાય છે. કચ્છના જે શિક્ષણની વાત કરું તો એ નબળા શિક્ષણના કારણે કચ્છના જે ઉમેદવારો છે એ કોઈ પણ સરકારી ભરતીની અંદર ઉમેદવારી નોંધાવે તો એની અંદર પાસ થતા નથી. મેઇન ખાસ કરીને આપણે પોલીસ વિભાગ હોય, વહીવટી વિભાગ સરકારી હોય યા શિક્ષણ ક્ષેત્ર હોય, એ સરકારી કોઈ પણ વિભાગની અંદર મૂળ કચ્છના માત્ર 5-7%, વધી વધીને 10% નોકરી કરતા આપને જોવા મળશે. એનું મુખ્ય કારણ જે દાયકાઓથી જે શિક્ષણ નબળું છે. પ્રાઇવેટ જે સેક્ટર છે કે ઉદ્યોગો, એની અંદર પણ 2-5% માત્ર મૂળ કચ્છનાઓને નોકરી મળતી હોય છે. એનું પણ મોટામાં મોટું જો કારણ હોય તો શિક્ષણ કચ્છનું નબળું. અને આ કચ્છ સાથે વર્ષોથી થતો અન્યાય છે. કચ્છના મીડિયાએ, કચ્છના અમુક નેતાઓએ ઘણી વખત રજૂઆત કરી છે, તે છતાં આ બાબતે કોઈ પણ નિરાકરણ નથી આવ્યું. હાલનો પણ પ્રશ્ન આપણે કહીએ કે છેલ્લે બદલી થઈ શિક્ષકોની, તો નવી ભરતી ન થાય ત્યાં સુધી છૂટા ન કરવાની વાત આવીને એ રોકી દેવામાં આવી. અને કચ્છ માટે જે મીડિયાએ મુદ્દો ઉપાડ્યો કે તો એના બાદ કચ્છ માટે સ્પેશિયલ ભરતી અમે કરશું એવી જાહેરાત કરવામાં આવી. મુખ્યમંત્રીનો આભાર માનવામાં આવ્યો, સત્તા પક્ષનો આભાર માનવામાં આવ્યો. પણ છેલ્લે થયું શું કે ગુજરાતની જે સામાન્ય ભરતી છે એની અંદર કચ્છને બાકાત રાખી દેવામાં આવ્યું. 13,500ની ગુજરાતની અંદર ભરતી થઈ ગઈ. ત્યાંના શિક્ષકો 2 દિવસ પહેલાં પોતાની શાળાઓની અંદર હાજર પણ થઈ ગયા, પણ કચ્છની અંદર કચ્છની સંખ્યા 0 0 દેખાડીને કચ્છને એકદમ સાઈડમાં રાખી દેવામાં આવ્યો. 4100ની જે ભરતી છે એની પ્રક્રિયા હજી સુધી કોઈ પણ રીતે ચાલુ નથી થઈ. જે બાબતે પણ અમે માંગ કરશું કે ભાઈ તારીખ આપો, તમે 4100ની ભરતી ક્યારે કરવાના છો? અને મૂળ ઘટ 4800ની છે, એની સામે 4100ની ભરતી, એના બાદ હજારેક શિક્ષકો એવા છે જે આ લોકો નવા આવશે તો એ છૂટા થશે, તો એ બાબતની પણ કોઈ પ્રક્રિયા અહીંયા કોઈ કરવાનું નથી. છેલ્લે વળી 35થી 35%ની ઘટ કચ્છની અંદર રહેશે જ. તો એ બાબતે અમે શરૂઆત કરી છે. આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ વિકાસ અધિકારીને, શિક્ષણ અધિકારીને અમે આવેદન આપશું, જિલ્લા વિકાસ અધિકારીને પણ આવેદન આપશું, એ બાબતે રજૂઆત કરશું. જો આ પ્રશ્નનું નિરાકરણ તાત્કાલિક નહીં થાય તો આવનારા સમયમાં અલગ અલગ અમારા આયોજનો છે. આવતા સોમવારે કલેક્ટરશ્રીને આખા કચ્છને જે પણ જાગૃત નાગરિકો છે, જે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે યા એસએમસીના પ્રમુખ છે, બધાને ભેગા કરીને આવેદન આપશું કે અને માંગ સાથે જો તોય પણ નિરાકરણ નહીં થાય તો સ્કૂલો બંધ રખાવાનું પણ આહવાન કરશું અને એના સિવાય આગળની રણનીતિ ભવિષ્યમાં તૈયાર કરશું.
બાપુ, ખાસ કરીને એક પ્રશ્ન છે, હજુ સુધી ભરતી નથી રહી તો હવે આપણે ભૂતકાળનો અનુભવ છે, જેમ અત્યારે 3 લાખ રૂપિયા ઓલામાં એનું બોન્ડ છે, તો અમે આ વાત અગાઉ પણ શિક્ષણ વિભાગમાં કરી છે કે 10 લાખ રૂપિયા કચ્છમાં નિવૃત્તિવાળી જે આપણી સ્કીમ છે 4100ની, એનું બોન્ડની ક્યાંય વ્યવસ્થા નથી. તો બોન્ડ તો હોય તો જરા એને વજન લાગશે અને જલ્દી એ નીકળીને, નકર રિઝાઇન કરીને પણ નીકળી જશે. બીજે ભરતી થશે ત્યારે અહીંયા રિઝાઇન કરશે તો હાલે હાલત તો એવી રહેશે. એટલે 10 લાખથી નીચેનું કોઈ બોન્ડ ન હોવું જોઈએ. બોન્ડ હોય એના માટે તમે શું પ્રયત્ન કરશો?
આમાં એવું થાય છે કે આ જે પ્રશ્નનો નિરાકરણ માટે મૂળ કચ્છના જે પણ ઉમેદવારો છે એને કોઈને કોઈ રીતે છૂટછાટ આપી અને ભરતી કરવી જોઈએ, કારણ કે પહેલાં 10 વર્ષનું બોન્ડ હતું જે 4 વર્ષમાં તૂટી ગયું. કોઈ પણ બોન્ડ બનશે તો જેટલા પણ શિક્ષકો અહીંયા નિમણૂક થશે એ બધા પોતાનું સંગઠન બનાવી અને પોતાના જિલ્લા ફેરની વાત કરશે. જો સરકાર નહીં માને તો કોર્ટમાં જઈને પોતાની વાત કરશે. તો આ જે નિમણૂક ત્યાં નિવૃત્તિવાળી વાત છે એનો છેદ ઉડી જશે. ભૂતકાળમાં ઉડી ગયો છે, મેં આપને કીધું એ પ્રમાણે.
બાપુ, ભારત વિશે એમ કહેવાતું કે સોને કી ચિડિયા અને સ્વર્ણ પાંખી થા જો કભી, આજ ભિખારી હૈ જગત કા. કચ્છની પરિસ્થિતિ પણ એવી છે. મહારાવ મદનસિંહ બાવાએ લેખિતમાં આપેલું છે અને એ કાગળ મહારાવ પ્રાગમલજી અત્યારે તો છે નહીં શરીરે હાજર, એમણે મને બતાવેલું કે ભાઈ, મારો કચ્છ પ્રદેશ એની અલગ તાસીર છે, જરૂર પડશે ત્યારે અમે અલગ પણ થઈ જશું. એટલે અમારી કચ્છની પ્રજાની વિશેષ જવાબદારી. આપણે અલગ સી સ્ટેટ મળ્યું, પછી આપણે વિકાસ બોર્ડમાંથી અને પછી ફૂટબોલની જેમ આપણે ફેંકીને ગુજરાતનો જિલ્લો બનાવી દીધો. રેવન્યુ બાબતે સૌથી કમાઉ દીકરો અને યાચક બનીને ઊભો છે, તો ખરેખર મૂળ જવાબદાર કોણ છે? વાલીઓ, પ્રજાજનો કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ?
આ બાબતે મુખ્ય આપે જે કીધું કે 1 લાખ કરોડ વાર્ષિક રેવન્યુ આપતો કચ્છ ને બદલામાં કંઈ મળતું નથી, એનો મૂળ જવાબદાર જે સુષુપ્ત કચ્છની પ્રજા અને હાથ બાંધીને ભિખારીની જેમ ભીખ પણ નથી માગી શકતા એવા કચ્છના તમામ રાજકારણીઓ, એ પછી ગ્રામ પંચાયતનો સદસ્યથી કરી અને લોકસભાના સદસ્ય સુધી તમામ, એ બધાએ જવાબદાર છે. ખાસ કરીને કચ્છની પ્રજા પણ જવાબદાર છે કે પોતાની વાત, પોતાના પ્રદેશની વાત ન કરનારા પ્રતિનિધિઓને ચૂંટે છે. એટલે તમામ જવાબદાર છે. જ્યાં સુધી કચ્છ જાગૃત નહીં થાય ત્યાં સુધી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે.
ગજુભા, ખાસ કરીને તમે કહો છો હવે શિક્ષણની ઘટ છે, 100% વિદ્યાર્થીઓ પણ એજ્યુકેશન નથી મળી શકતો, તેમ છતાં પણ સરકાર શાળા પ્રવેશોત્સવ ઉજવી રહી છે, એ શું છે?
શાળા પ્રવેશોત્સવ ઉજવવા આ મોટા મોટા તાયફાઓ છે. હકીકતમાં એનો કોઈ સારો કોઈ ઉદ્દેશ્ય નથી, એનાથી કોઈ ફાયદો થતો નથી. શિક્ષકોની ઘટ નિવારે કરોડોના ખર્ચા કરે છે, પણ હું મૂળ મુદ્દો છે શિક્ષકોની ઘટ નિવારો. પ્રવેશોત્સવ કરીને પ્રવેશ કરાવીને તમે કરવાના શું છો? ત્યાં તો વિદ્યાર્થીઓ જઈને બેસવાના જ છે. 100 શાળાઓ એવી છે જેની અંદર એક પણ શિક્ષક નથી. અનેક એવી શાળાઓ છે માત્ર એક શિક્ષક છે અને એક શિક્ષકને 100થી 140થી વધારે પ્રકારની પ્રવૃત્તિઓ કરવાની હોય છે શિક્ષણ સિવાય. તો શિક્ષક ભણાવશે ક્યારે? શિક્ષકોની ભરતી કરો, શિક્ષકોનો પ્રવેશ કરાવો, બાળકોનો પ્રવેશ પોતે થશે, વાલીઓ પોતે કરાવશે. એટલો તો કચ્છી આ પ્રદેશ આખો જાગૃત છે કે શિક્ષણ બાબતે જબરજસ્તી યા પકડીને પ્રવેશ કરાવવાની જરૂર નથી.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્ર જાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ, એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.